પ્રાગપુર ચોકડી પાસે પવનચક્કીનો પાંખડો અકસ્માતે પડી જતા સર્જાયો ટ્રાફિક જામ. પ્રાગપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદી અને તેમનો સ્ટાફ તથા અદાણીના સૌરભભાઈ શાહ અને તેમની ટીમ દ્વારા ટ્રાફિક નિયંત્રણ માટે સરાહનીય કામગીરી. મુન્દ્રા તાલુકાના પ્રાગપર ચોકડી પાસે નેશનલ હાઈવે નંબર આઠના બ્રિજ પાસે સર્વિસ રોડ ઉપર અકસ્માતે પવનચક્કીનો તોતિંગ પાંખડો ટ્રકમાંથી નીચે પડી જતા અદાણી પોર્ટ તરફ જતા રોડ તેમજ મોટા કપાયાથી શક્તિનગર રોડ અને માંડવી, ભુજ, ગાંધીધામ તરફથી મુન્દ્રા આવતા વાહનો લાંબા ટ્રાફિક જામમાં અટવાયા હતા. આ પાંખડું સવારે સાડા પાંચ વાગ્યા ટ્રકમાંથી નીચે પટકાયું હતું. સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. ટ્રાફિકને નિયંત્રણમાં કરવા પ્રાગપુર પોલીસ સ્ટેશનના પીઆઈ હાર્દિકભાઈ ત્રિવેદી અને તેમની ટીમ તથા અદાણીના સૌરભભાઈ શાહ તેમજ તેમનો સ્ટાફ સ્થળ ઉપર સવારથી બપોર સુધી ટ્રાફિકને નિયંત્રણમાં લાવવા સરાહનીય કામગીરી કરી હતી. સિરાજ મલેક સાથે કાસમ ખલીફા, news eleven Gujarat, Mundra, Kutch.
નમસ્કાર મિત્રો, હાલ અમે પ્રાગપર ચોકડીએ છીએ અને અહીં સવારના સાડા પાંચના અંદાજિત એક બનાવ બન્યો છે અને જેની અંદર એક પવનચક્કીની એક તોતિક પાંખ, આમ તો પવનચક્કીમાં આપણે જોતા હોય તો આપણે એમ લાગે આ પાંખ નાની હશે, પરંતુ આપ જોઈ શકો છો અમારા પાછળના દ્રશ્યો, આ તોતિંગ પાંખ અહીં પડતા છેક પ્રાગપર ચોકડીથી કરી અને રાસાપીર સર્કલ સુધી કંઈક એવી ટ્રાફિક સર્જાઈ હતી કે લોકોને કદાચ ઇમરજન્સી જવું હોય તો પણ નીકળી નહોતા શકતા. અને તેની બાજુમાં જે બીજો રસ્તો છે એ મોટા કપાયાથી કરી શક્તિનગર સુધી એવી ટ્રાફિક સર્જાણી કે કારણ કે બંને લાઈનો ફૂલ થઈ હતી. પરંતુ સરાહનીય કાર્ય અહીં પ્રાગપર ચોકડીના પીઆઈ ત્રિવેદી સાહેબની એક સરાહનીય કાર્ય અને એમની સમગ્ર ટીમ સતત આ ફિલ્ડ ઉપર રહી અને ક્યાંક ને ક્યાંક મુન્દ્રાની જનતાને ટ્રાફિક મુક્ત કર્યો. અને સાથે અદાણીના સૌરભ શાહ છે છે તે સતત મહેનત કરી હજી પણ તે ફિલ્ડમાં લાગેલા છે અને અદાણીના એમ્પ્લોયનું પણ બહુ જોરદાર કામગીરી થઈ ત્યારે મુન્દ્રાની જનતા અને અહીંના જે પણ ટ્રક ડ્રાઈવરો આવે છે એમને એક રાહત મળી છે અને હવે ધીમે ધીમે આ રસ્તો ખુલ્લો થઈ રહ્યો છે. આપ જોઈ શકો છો પાછળના દ્રશ્યો. અને આ એક કુદરતી બનાવ હતો, આ આકસ્મિક બનાવ હતો અને ખરેખર કુદરતનો લાખ લાખ એહસાન આપણે માનીએ કે કોઈને જાનહાનિ નથી થઈ, પરંતુ આ આકસ્મિક બનાવ છે. અને આની અંદર હાલ સમગ્ર ટીમ, પોલીસની ટીમ, અદાણી સ્ટાફ, તમામ લોકો પોતાના કાર્યરત છે અને જેમ બને તેમ વહેલી તકે ટ્રાફિક મુક્ત કરવા અને આજે રસ્તો બંધ છે, બ્લોક છે, રસ્તો ખોલવા માટે આપ જોઈ શકો છો ઓપરેશન ચાલુ છે. હાલ ક્રેનો પણ આવી ગયા છે વિશાળ અને પોતાની રીતે આ જેમ બને એમ આ પવનચક્કીની આ પાંખ છે, પાંખને સાઈડમાં કરી અને આ રસ્તો ખોલવાની પ્રયાસ કરી રહ્યા છે.